નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati. અમારા nasvadiના રિપોર્ટરને પ્રાપ્ત અહેવાલ મુજબ છેલ્લા 5 દિવસથી નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાના ગામોમાં દીપડાના હુમલાઓથી લોકોમાં ભય ફેલાઈ ગયો છે. તિલકવાડા અને nasvadi તાલુકાના હિંમતપુરા, પાયકોઈ, ટેકરા અને કાકડિયા ગામોમાં દીપડાઓ ગાય, ભેંસ, બકરી જેવા પશુઓ પર વારંવાર હુમલા કરી રહ્યા છે, જેમાં ઘણા પશુઓના મોત થયા છે. લોકો હવે ખેતરોમાં કામ કરવા જતા પણ ડરવાનું શરૂ કરી દીધું છે. ફોરેસ્ટ વિભાગને વારંવાર જાણ કરી હોવા છતાં હજી સુધી કોઈ સક્રિય પગલાં લેવામાં આવ્યા નથી, જેની વિરુદ્ધમાં ગામજનો તંત્ર સામે રોષ પોકારી રહ્યા છે. જો તાત્કાલિક આ દીપડાના ત્રાસને ન અટકાવાય તો સ્થાનિકો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચેતવણી આપવામાં આવી છે. રિપોર્ટર અરવિંદભાઈ ભીલ, nasvadi.
મારું નામ ભીલ શંકરભાઈ ચંદુભાઈ, ગામ હિંમતપુરા, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા, આમલિયા જૂથ ગ્રામ પંચાયતના સરપંચશ્રી તરીકે હું ફોરેસ્ટ વિભાગને જાણ કરું છું કે આજે 4-5 દિવસથી અમારા ગામોની અંદર પાલતુ પશુઓને પાળા છે, પછી વાછરડા છે, એમને મારી નાખે છે અને ભાઈ બહેનોને ખેતરમાં જવાની બી તકલીફ પડે છે. અને જેમ બને એમ ફોરેસ્ટ વિભાગ અમારા ગામોની અંદર પિંજરા ગોઠવે અને જે કંઈ અમારા વાછરડા મળી ગયેલા છે, જે પાળા મળી ગયેલા છે, એની વળતર પણ અમે ખેડૂતોને ચૂકવે એવી અમારી માંગ છે. અને જો એમ નહીં કરવામાં આવે અને પાંજરા ગોઠવવામાં નહીં આવે તો અમે ગામ લોકો બધા થઈને ફોરેસ્ટ ખાતા એમાં આખા જંગલ વિસ્તારની સામે અમે આંદોલન કરશું એવી અમારી ગ્રામજનોની માંગ છે. મારું નામ ભીલ શંકરભાઈ ચંદુભાઈ, ગામ હિંમતપુરા, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા, આમલિયા જૂથ ગ્રામ પંચાયતના સરપંચશ્રી. આજ રોજ આજે 20 તારીખથી દીપડાઓનો આતંક મચેલો છે અને વારંવાર પાલતા પશુઓને ખાઈ જાય છે અને ખેતરોમાં જવાની બી બિલકુલ ભાઈઓ બહેનોને તકલીફ પડે છે. તો જેમ બને તેમ તાત્કાલિક અમારા ગામોની અંદર પિંજરા ગોઠવે અને કંઈક કાળું ધોળું થશે તો ફોરેસ્ટ વિભાગની જવાબદારી રહેશે. એટલે જેમ બને તેમ વહેલી તકે અમારા ગામોની અંદર પાંજરા ગોઠવવા મહેરબાની કરે એવી અમારી સર્વે પંચો અને ગામજનોની માંગ છે.